નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે યોગેશ કાનાબાર. મિત્રો, રાજુલા શહેરમાં ચોવીસ કલાક ખુલ્લી રહેતી એકમાત્ર હોટલ એટલે કે ભગવતી હોટલ, હિંડોરણા ચોકડી પાસે. રાજુલા શહેરમાં ખૂબ જ રાજુલા શહેરથી નજીક એવી સતત ખુલ્લી રહેતી એકમાત્ર એવી ભગવતી હોટલ. હવે આ ભગવતી હોટલમાં આપને મળશે દાલ બાટી. દાલ બાટી ખાવા માટે આપને દૂર જવાની જરૂર નથી. સ્વાદપ્રિય જનતા માટે હવે ભગવતી હોટલ આપને આપે છે ગરમા ગરમ અને સ્વાદિષ્ટ દાલ બાટી. તો આપ અચૂક એકવાર ટેસ્ટ કરો. જી હા, અત્યાર સુધી આપને આ હોટલમાં દિવસ રાત મળતા હતા ગરમ ગરમ ગાંઠિયા, સમોસા, ભજીયા, બ્રેડ પકોડા, મેગી મસાલા, લાડવા, મસાલા ચિપ્સ, મસાલા મેગી, થેપલા, આલુ પરોઠા, શાકપુરી, દહીં અને સાથે સાથે દહીં થેપલા અને હવે અમે આપને આપીશું સ્પેશિયલ દાલ બાટી. આપનો કોઈ પણ જાતનો ઓર્ડર હોય તો અગાઉ અમને જાણ પણ કરી શકો છો. અમે આપને તમામ સુવિધા પણ સાથે આપીશું. તમામ પ્રકારના કોલ્ડ ડ્રિંક્સ તેમજ સ્પેશિયલ ચા હાજરમાં જ મળશે. તો આપ અચૂક અમારી મુલાકાત લેશો. અમારો નંબર નીચે આપેલો છે. આપ ગમે ત્યારે ચોવીસ કલાકમાં અમોનો કોન્ટેક કરી શકો છો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા અપડેટ માટે કાનાબાર ન્યૂઝ ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.